જો હા, આજે અમારા એક સબસ્ક્રાઇબરો મળી જાય ખૂબ બધા. તો ફાઇનલી મિત્રો આપણે એસએન સટકોમાં બેસી ગયા છે અને કંઈક ઉપરથી નજારો આવે છે અને આ બાજુ છે ખોડિયારમાંનું મંદિર ને તળાવ ને અને આ છે માલનબેન ને આ છે અમારા હુકમભાઈ. કેમ છો યુટ્યુબ ફેમિલી? આશા કરું છું કે બધા એટલે બધા મજામાં હશો. તો આજે આપણે જવાનું છે ખોડિયાર વરાણાના મેળે, કેમ કે આપણે ઘણા દિવસથી જાવ જાવ કરતા હતા પણ સમય મળતો નતા, એટલે આજે મારા મમ્મા હારાને ત્યાંથી ઝાડાથી ઘણી આવે છે અને આપણે અહીંયા જવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. અને આજે આપણે લાવ્યું છે માઇક, તો માઇકમાં વીડિયો બનાવો છે, કેવો અવાજ આવે છે કોમેન્ટ કરજો. તો ચલો હવે ખોડિયાર વરાણાના મેળે. તો ફાઇનલી મિત્રો આપણે દુકાને આવી ગયા છે અને બધા આઈકન આવવાનું છે, એટલે આપણે દુકાને રાહ જોઈને એમને બેહવાનું છે. એ આવે તો ત્યાં આપણે અને આઈકન જો એક પાર્ટી થાય છે, હું તમને બતાવું નંચકમથી
સેમ હમણાં ચાલુ છે.
સેમ અમરા ચાલુ છે.
સેમ હમણાં છે.
હા તો મસ્ત મજાની. અને એ પાસે શેમાં પાર્ટી કરી છે ખબર છે? બૂટના ખોખામાં. આવા તો માણસો છે
my fashion ના રૂલ્સ અલગ છે, અલગ જ કાંક નવું કરે.
અલગ છે, અને ને અમારે સોમો ભાઈ લાયા છે, શું કહેવાય, અલ્ટિકા ગાડી.
સિક્સટીન પ્રો સિક્સટીન પ્રો
તો હવે સંદુકવાળી ગાડી કોઈ દાનમાં લઈ જતું નહીં, તો કોઈને ગાડી દાનમાં બુકિંગ કરવી હોય તો અમારા સોમા ભાઈનો કોન્ટેક્ટ કરી દો અને નંબર સ્ક્રીન માથે આલેલો છે, તો ફટાફટ જઈને કોન્ટેક્ટ કરી દો. અને હવે આપણે ફટાફટ ભેળ ખાઈ રહ્યા, કે ત્રણ જણા વજ્યા છે, આપણો વારો નહીં આવે, એટલે આપણે ફટાફટ ભેળ ખાઈ રહ્યા. એ આપણે છે ને આવી ગયો છે આઈસર, અને આઈસરમાં આપણે જવાનું છે. તો ફાઇનલી મિત્રો આપણે વરાણાના મેળે પહોંચી ગયા હતા અને આપણે આવ્યા હતા આઈસરમાં. અને આ તો ચેડી બધા દેખાય, એ બધા આઈસરમાં આવ્યા હતા. તો આ બાજુ પણ છે અને આ બાજુ અમુક માથે બેઠા છે અને બધા કોરે કોરે ઉભા રહીને આવ્યા છે, હરે હરે રોતા રોતા. અને આ છે અમાર માસી આવું. આ અમાર માસી આવું પેલા ફેમસ કર્યા હતા ને વળી ફેમસ કરવાના હતા. અને જો આ બાજુ બહુ ટ્રાફિક છે, તો એક દિન આપણે આઈસર પાર્કિંગ કરી નાખા અને પછી આપણે આગળ જવાનું થાય. તો ફાઇનલી આપણે મેળામાં પહોંચી ગયા હતા અને મેળાનો કંઈક નજારો તો એટલો રફડો ઉડે રહે ને કે વાત જ દવા જો. ગમે એટલો મેકઅપ કરીને આવે ને તો કા બલાડા જેવો લાગે રહે. શું આમાં વીડિયો તાચી જ ગયો તો ખબર પડે, કંઈક બોલો તો મજા આવે.
એટલે બોલે સોસડું.
તો ગાઈસ, તો અમે રણોદા પહોંચી ગયા છે.
એટલે રણોદા નથી લોસાના.
એટલે વરોણા વરોણા પહોંચી ગયા છે, એટલે હવે મેળામાં ભમવાનું છે, બૂમ પડાવવાની છે.
હા, માલાનો જોડે વિડીયો બનાવવાનો છે કે
બાકા ચીકી માળા નારી વિડીયો બનાવવાનો છે. માળા નારી વિડીયો બનાવ.
ઈ તો બોલ છે અમારે. તો જો એક રફડા ઉડેલો છે અને આ કાન સેલરી વેસાય છે, વત એક એક ભારો લેવાનો છે. તો ફટાફટ એક દિન ના પહોંચી જઈએ.
અમને લેજો.
જો હા, આજે અમારા એક સબસ્ક્રાઇબરો મળી જાય ખૂબ બધા.
આઈડી નંબર.
તો હજી તો મેળામાં પહોંચે જ નહીં અને ઘણા બધા સબસ્ક્રાઈબરો પણ મળેલા છે. ઘણા બધા સબસ્ક્રાઈબરો મળેલા છે.
લાઈક કરો, શેર કરો.
બહુ આગળ વધારો,
સબસ્ક્રાઇબ કરો. હેડો તમને હેડે દાવ ભેગા ભેગા.
ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, ફોલો કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, આગળ વધારો.
હા હા, હવે બસ. અરે જેઠ થાય છે મારા મમ્મા હારાનો છોકરો, એમને છોકરાની ઘણી હતી એટલે પોતાની થાળી પકડાઈ દીધી છે. અને હવે આપણે જવાનું છે મંદિરે દર્શન કરવા. ફાઇનલી મિત્રો આપણે વરાણાના મંદિરે પહોંચી ગયા છે. તો ખોડિયાર માનું મંદિર છે. તો આ કઈ ભીડ તો તમે જુઓ ખાલી, એટલી બધી ભીડ છે ને કે વાત જ ના પૂછો. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે અને મંદિર એટલી બધી ભીડ છે ને કે વાત જ જવા દો. બોલો ખોડિયાર માત કી. તો ફાઇનલી મિત્રો આપણે દર્શન કરીને બહાર આવી ગયા હતા અને શ્રદ્ધાળુઓને તો એટલી બધી ભીડ હતી કે વાત જ જવા દો. અને હવે આપણે જવાનું છે માલણ ભેગો વિડીયો બનાવવા. અમાર મુકેશભાઈને વિડીયો બનાવવા મેળવાના છે. જો મેળામાં કાર્ટૂન પણ ફરેલું છે. જાદુ. તો ફાઇનલી મિત્રો આપણે દર્શન કરીએ અને હવે અહીંયાથી નીકળી ગયા હતા અને ભીડ એટલી બધી છે ને કે વાત જ જવા દો. અને હવે આપણે બેહવાનું છે હુડિયામાં. આ જો આ બાજુ હુડિયો છે, અમાર મુકો ભાઈ છે, આમાં બેહારવાના છે. તો કાયદેસર આપણે આમાં બેહવાનું છે. તો આપણે સરબાન છોકરાની ઘણી હતી એટલે આપણે બધાને હોડિયામાં ઈ બેહારે છે. તો પોનસર છે. હવે આ બધા કો તમે તાર બધાને કેટલા હોડિયામાં બેહારવાના છે? બધાને બેહારવાના છે. તો બધામાં બેહારવાના છે પોતે સટગોલામાં. ઓ બાપા. તો ફાઇનલી મિત્રો ઘણી રાહ જોયા પછી આપણે હવે બેહવાનું છે સટગોલમાં. એટલે શું કરે આપણે હવે સટગોલમાં બેહવાનું છે એમ, પણ ટ્રાફિક એટલી બધી છે ને કે વાત જ છોડો. ચમ કોણ નથી આવતું? કેમ એમ? એ લઈ લો લઈ લો લઈ લો. હે જો સટગોળમાં સટગોળમાં સારો ને તો હવે વિચારીને સારું તો આવા હાલ ના થાય તો બેન ને બહુ સકર આયો રહે અને બેન બહુ.
હા, બેન ને કરાવવા મળ્યા છે. તો તો ફાઇનલી મિત્રો, આપણે છે સટગોળમાં બેસી ગયા છે અને કંઈક ઉપરથી નજારો આવો છે ને આ બાજુ છે ખોડિયારમાંનું મંદિર ને તળાવ ને. હા, તો આપણે આખા મેળામાં ફરી ફરીને સટગોળમાં બેસીને થાચા અને હવે માલણની ચાકન વિડીયો બનાવવા છે એ ગોતરા છે મુન મૂકો બે અને માલણ ને અહીંયા કન વિડીયો બનાવવા જવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો, હજી બહુ મજા આવશે. હા, અરે લાકડી વાત એક લેવી હો. તો આ કને માલણની વિડીયો બનાવેલા છે, તો આપણે પણ સોરું ઓછા સનાવ કરવા આવી ગયો છે. તો ફાઇનલી મિત્રો, આપણે માલણની વિડીયો બનાવે છે એ જગ્યાએ પહોંચી ગયા અને ખરેખર જે પ્રમાણે વિડીયોમાં જોતા હતા ને એ ટાઈપનો આઈકાને એટલી બધી ટ્રાફિક છે ને તે વાત જ ના છોડો. જો તો ખૂબ જ ટ્રાફિક છે અને આ છે માલણ બેન ને આ છે અમારા હુકમ ભાઈ.
અમારા રમીલાબેન ને જો અમને સપોર્ટ કરો છો ત્યારે એઓને અમારા રમીલાબેન ને સપોર્ટ કરતા રહેજો, નવા નવા વ્લોગ આવતા રહેશે. જય માતાજી.
જય માતાજી. મળું ખોલો જ કા ખબર પડે. ફાઇનલી મિત્રો, બધાય હો હો વાલીને માલણ જોડે વિડીયો બનાવીને આવે છે ને આપણે એકદમ ફ્રીમાં વિડીયો બનાવીને આવી ગયા છે. અને આ મૂકો અમાર વિડીયો નહીં આવે ને એટલે શેટો શેટો ફરેલો છે. અને હવે સેલરી ભારો લઈ લો રાડો. તો આપણે છે ને માલણ જોડે વિડીયો બનાવીએ અને માલણને ભેગું થવાનું એટલે ભેગા થઈને આપણે આવી ગયા હતા. અને હવે આપણે લેવાની છે કાળી સેલરી. કાળી સેલરી લઈને પછી આપણે નેકવાનું છે ઘર તરફ. લઈ લે રેડી એક ભારો. ઓ ભાઈ, સેલરી સેલરી દોઢસો આ ભારો કર દો પર મસ્ત હારો. તો ઘણા બધા એક સબસ્ક્રાઈબર પણ મળી જશે, એમનો બહુ ખૂબ દિલથી આભાર. તો ફાઇનલી મિત્રો, આપણે ખોડિયાર વરાણા મેળેથી આવતા મોડું થઈ ગયું, તો આપણે હે ને આઈકને હોટલમાં જમી લીધું અને જમી અને હવે ઘર તરફ નીકળવાનું છે. અને હે ને શેટર નહીં લાય એટલે બહુ ટાઈટ વાયરી છે. તો અવનવા બ્લોગ સાથે મળતા રહેશો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરી નાખજો.